નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે તમને ખબર છે કઈ તારીખ છે?
અઠ્યાવીસ ફેબ્રુઆરી.
અઠ્યાવીસ ફેબ્રુઆરીએ શું ઉજવવામાં આવે છે?
રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ.
સર, આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કોની યાદમાં ઉજવીએ છીએ?
Okay, good question. ચાલો આજે આપણે થોડીક માહિતી મેળવીએ કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કોની યાદમાં ઉજવવામાં આવે છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ઉજવાતો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ આપણા ભારતીય ભૌતિકશાસ્ત્રી સીવી રામનની યાદમાં ઉજવવામાં આવે છે. સીવી રામનનો જન્મ સાત ફેબ્રુઆરી અઢારસો ને અઠ્યાસીની સાલમાં થયો હતો. તેમણે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસના રોજ રામન ઇફેક્ટની શોધ કરેલી હતી. આ રામન ઇફેક્ટ એમના નામ ઉપરથી એમને ઇફેક્ટનું નામ આપેલું હતું કે રામન ઇફેક્ટ. આ રામન ઇફેક્ટની શોધ અત્યારે હાલમાં ઘણી જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવે છે, જેની યાદમાં ઈસવીસને ઓગણીસો ને ત્રીસમાં સીવી રામનને નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવેલો હતો. સીવી રામને રામન ઇફેક્ટની શોધ કરી હતી. તેની યાદમાં ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં તેમને ભૌતિક શાસ્ત્રમાં નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવેલો હતો. એ વિદ્યાર્થી મિત્રો, આજે સાયન્સ ડે હતો, તો સાયન્સ ડે નિમિત્તે આપણે નાના મોટા પ્રેક્ટિકલ કરીએ. અરે આ ફુગા ફુગો આવ્યો તો આપણે એક આજે કામ કરીએ, આજે આપણે ફુગા ઉપર એક પ્રેક્ટિકલ નાનો મોટો કરીએ. ફુગો છે એને આપણે કોઈ પણ સોયવાળી વસ્તુ મારશું તો ફુગો ફૂટી જ જશે, પરંતુ આજે આપણે જોઈએ કે ફુગાને એક વસ્તુ અડાડીએ, એક પ્રવાહી, તો એ કેવી રીતે ફૂટે છે અને એના વચ્ચેની સાયન્સ શું છે તે આપણે આજે સમજીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો આપણે હજી એકવાર ફરીવાર કરી જોઈએ. આ લાસ્ટ ફુગો છે વિદ્યાર્થી મિત્રો. આમાં આપણે પહેલા સાયન્સ સમજી લઈએ. આ જે ફુગો છે એ હાઇડ્રોકાર્બનનું બનેલું છે, એટલે હાઇડ્રો અને કાર્બનનું મટીરિયલ છે. અને આ જે મટીરિયલ હતું એ હતું પેટ્રોલ. પેટ્રોલ છે એ પણ હાઇડ્રોકાર્બન છે. તો બંને વચ્ચે અડાડતા બંને વચ્ચે રિએક્શન થાય છે, જેના કારણે ફુગો એ ફૂટી જાય છે. શાંતિ રાખ, પેલા જોવા દે, નકર છેલ્લો ફુગો હે. આ લાસ્ટ ફુગો હતો. આ ચારે ફુગાના પૈસા તમારી પાસેથી વસૂલવામાં આવશે. આ લાસ્ટ ફુગો તમને ફોડીને બતાવી દઉં છું પેટ્રોલ દ્વારા.